ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા પેટા ચૂંટણીના ઉમેદવારોમાં વિજાપુર બેઠક પર કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ડોક્ટર સીજે ચાવડા પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો.
વિજાપુરની જનતા ઉપર પૂરો વિશ્વાસ છે અને વિજાપુરના ભારતીય જનતા પક્ષના સંગઠનના તમામ નેતાઓ, આપણા માજી ધારાસભ્ય રમણભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ અને કોંગ્રેસમાંથી જે નેતાઓ ભારતીય જનતા પક્ષમાં ભળ્યા કાર્યકરો સહિત, એ તમામ લોકોએ એકી અવાજે અહીંયા વિજાપુરમાં મને મેન્ડેટ અપાવવામાં મદદ કરી છે અને એ વિશ્વાસ અને એ અમારો સહકાર અને સંપ પ્રજાની એક એક ગલી સુધી પહોંચેલો છે.
બાઈક ચાલે, બાઈક ચાલે છે.
અને આ પહેલાં ભારતીય જનતા પક્ષના હાઈકમાન્ડ અને કોંગ્રેસમાંથી ભળેલા તમામ લોકો સાથે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ બેઠકો પણ થઈ ગઈ છે અને ખૂબ સારો આવકાર પ્રજા પરથી મળી રહ્યો છે. અમને વિશ્વાસ છે કે 1 લાખ કરતાં વધારે મતોથી ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર અહીંથી સરસાઈ કાઢશે અને એટલા જ મતોથી અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ અમે વિજયી બનશું, એ વિશ્વાસ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
સર, આગામી ધોરણે વિધાનસભા ચૂંટણી જે યોજાઈ હતી, આ વખતે બેમાં શું ફરક લાગશે આ વખતે તમને?
ગઈ વખતે જે ચૂંટણી યોજાઈ હતી એમાં જે કંઈ વિરોધ હતો, જે કોંગ્રેસ જે કામ કરી રહી હતી, એ તમામ કોંગ્રેસ આજે અમારી સાથે આવી છે, ભારતીય જનતા પક્ષમાં ભળી ગઈ છે. દૂધમાં જેમ સાકર ભળે એમ કાર્યકરથી માંડીને તમામ નેતાઓ ભળી ગયા છે. અને વધુ આનંદની બાબત એ છે કે ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકરથી માંડીને જે નેતાઓ છે તમામે અમારા કાર્યકરોને, અહીંયા કોંગ્રેસના જે કાર્યકરો આવે તમામને સમાવી લીધા છે અને સંપ અને સહકારથી આખો વિજાપુર તાલુકો રસમય અને એકમય બન્યો છે. ત્યારે એક તરફી ચૂંટણી થશે એમ મને લાગી રહ્યું છે.
જ્યારે અમારું કેન્દ્રીય નેતૃત્વ આદરણીય વૈશ્વિક નેતા અને આજના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા ચાણક્ય એવા અમિતભાઈ શાહ સાહેબ અને અમારા CR Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈએ જ્યારે કોઈ વસ્તુની ડિસિઝન લીધું હોય તો સમજી સોચીને લીધું હોય, અને જ્યારે વિજાપુર તાલુકાનો ભારતીય જનતા પાર્ટીનો તમામ કાર્યકર્તા મિત્રો એમ કહે કે આપણી પાર્ટીએ જે ડિસિઝન લીધું છે એમાં આપણે મક્કમ છીએ અને આવનારી ચૂંટણીમાં 100% કોંગ્રેસ નેસ્ત નાબૂદ વિજાપુરમાં થશે એવું મને 100% ભરોસો. ગઈ વખતની વાત બે પાર્ટીની હતી, આજે જ્યારે બે વ્યક્તિ એક મનથી આગળ વધે ત્યારે કોઈ સવાલ રહેતો નથી.